બોલો ને ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, પર્સનલ ડિટેલ નહીં આપતા. બોલો, શું પૂછવું છે?
એટલે આમાં દસ્તાવેજ કરાવ્યો મારા દાદા પાસે.
હમ ઓલો જૂનો હતો એનું જ પૂછો છો ને, જે દસ્તાવેજ મને બતાવ્યો હતો તમે વોટ્સએપમાં મેં લખ્યું છે, તમે મોકલો અત્યારે મને.
તો મારા દાદા હા એનું હા એનું જ પૂછ.
હા, તો એમાં સિવિલ કોર્ટમાં કેસ દાખલ કરો ને. મેં તમને કહી તો દીધું, કેટલાય ફોલ્ટ બતાવ્યા છે. એક તો સ્ટેમ્પ પેપર જૂનો વપરાયેલો છે, પાને પાને સહી નથી, સાક્ષી ખોટા છે, સત્તર ભૂલ છે.
હા, સત્તર ભૂલ છે. એટલે અહીંયા કણ એટલું તો વકીલ કોઈ મને સારું માર્ગદર્શન આપતા નથી કે નો ચાલે નો ચાલે.
હા, હવે તમારે કેસ દાખલ કરવો છે કોઈ વકીલને ગળે ઉતરાવવા, મુદ્દા બતાવો કે આટલા મુદ્દા છે. જો સ્ટેમ્પ પેપર ખરીદાયો છે એ વપરાઈ જવો જોઈએ, નથી વપરાણો, છ મહિના પછી જૂના નિયમનો પ્રાણે એ જૂનો સ્ટેમ્પ પેપર વપરાયેલો છે.
હમ.
પેલો ફોલ્ટ તો એ થયો. બીજો ફોલ્ટ, પાને પાને સહી હોવી જોઈએ, કઈ પાને સહી નથી. બીજા નંબરની અંદર, હા, બીજા નંબરની અંદર ફોલ્ટ એ છે કે સાક્ષીઓ એના ઘરના છે.
ના, પાને પાને આ ઘરના છે.
હા, એવા કેટલાય ફોલ્ટ મેં બતાવ્યા છે, આઠ સાત થી આઠ.
છતાંય અને બસ સાક્ષી પુરાવો એવો કરે કે હું ધરમસિંહભાઈ કલાભાઈ આ જમીન વેચનાર હાજર નથી તો દસ્તાવેજ કેવી રીતે થયો?
હા, દસ્તાવેજ કઈ રીતે થયો? એટલે એ તમારો દસ્તાવેજ બોગસ છે ને પડકારો, તમે સિવિલ કોર્ટમાં જ પડકારવો પડશે, એને તમે રેવન્યુ કોર્ટમાં નહીં પડકારી શકો.
રેવન્યુ કોર્ટમાં નહીં.
સમજાણું?
હા
હા, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટરમાં જવાનો વિષય જ નથી. આ આ સિવિલ કોર્ટની મેટર છે.
હમ.
હા
આ તો પછી એક મારા પાસે અરજી પડી હતી એટલે મેં તમને નાખી, કારણ કે એ બતાડવાનું ભૂલી ગયો એટલે.
હા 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 બરોબર છે, ભલે ભલે, હાલો. હા, ઓકે.
ભલે હાલો.